એ બાપુ સત્સંગ કરે છે, બધો ડાયરો બેઠો છે. રાતના અગિયાર બાર વાગ્યાનો ટાઈમ થયો. એ રામલાનો દીકરો બાપુ બહાર વાડામાં બહાર જવા માટે જાય અને અહીંયા ગયો ને દીકરાને એરું આભડી ગયું. દીકરો ચકરી ખાતો ખાતો આવ્યો, ઘરમાં આવ્યો અને રામલાના વહુ ઘરમાં છે. એ દીકરો ચકરી ખાઈને પડ્યો ને ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના વહુ બારણે આવી અને ડાયરામાંથી રામલાને ઈશારો કરીને બોલાવ્યો કે અહીંયા આવો. તો રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને એરો આભડી ગયો, દીકરો ગુજરી ગયો. અને રામલો કહે છે, જો આપણે ઘણા એના જીવ કાઢી લીધા, એ જે બનવાનું હતું એ બની ગયું. આજ આપણા ઘરે એક સાધુ આવ્યો છે, સવાર સુધી ઢાંકીને મૂકી દેજે, જો હું કરો કર્યો તો તને મારી નાખીશ. ઈ જનેતા ખોળામાં માછું લઈને દીકરાએ દીકરાનું બાપુ માછું લઈને એને રાત કેવી રીતે કાઢી? એમ નામ બાપુ નથી દુનિયા ઓળખતી ને એમ નામ નથી આ લોટાના ઝીણ્યા સાહેબ. એ હવારના ત્રણ ચાર વાગ્યાનો સમય થાય, આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો વિયો ગયો, રામલાનો દીકરો વિયો ગયો. બધા ફાળિયા ખંભે કરી કરી અને રામલાના ઘર બાજુ મીડ્યા આવો. અને અહીંયા આવ્યા ને પછી બાપુ રામલાને કહે છે કે આ બધું આ બધા શું આટા મારે છે? એ કે બાપુ હવે હવાર પડવા આવ્યું, તમારે નીકળવું હોય નીકળો. એ કે હું તો નીકળું, પણ આ બધા શું આટા મારે છે? અને આખી રાતના આહુડા રોકી રાખેલા હો બાપુ. એ ચોથા આંસુ એ બાપુના પગમાં પડીને આંધુડા બોકા બોલવા માંડ્યો, બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આપડી ગયો, ગુજરી ગયો, એટલે કે આ બધા આવ્યા છે. તે દી આ ભારતનો સંત એમ કહેતો હોય કે અરે ભલા માણા, હું એક ગિરનારનો સાધુ છું, તારા ઘરનો એક બટકો રોટલો ખાધો છે અને દીકરો જો બેઠો ન થાય તો આ બાવાને ઓળખે કોણ? ભલા માણા ક્યાં છે તારો દીકરો? એ રૂમમાં જાય, પાણીની અંજળી છાંટી, દીકરાને બેઠો કર્યો. દીકરો બેઠો થયો, પણ રામલાને બાપુ ખટાકો બોલી ગયો મગજમાં કે આ બાવાને જવા ન દેવાય. બાપુ આ ટાણે ટાણે બાપુ વીજળીના ચમકારે મોતી પરોવવાનું છે. બાપુના પગ પકડ્યા, બાપુ મને તમે કંઠી બાંધો, તમે મારા ગુરુ બનો. કે ભાઈ હવે આ તો સમય સમયનું કામ કરે, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે, મને જવા દે. એ કે ના બાપુ જવા નહીં દઉં તમને, મને કંઠી બાંધો તો જ હા, નકર ના. એ કંઠી બાંધી ઉપદેશ આપ્યો, જે કઈ કરવાનું હતું વિધિ કરી, બાપુ નીકળી ગયા. આયા એને શિકાર કરવાનું બંધ કર્યું, મજૂરી કરે, કોઈની પાસે ઉસી ના લે, પાછી ના કરે, ઘરનું ગાડું હાંકે. ચારસો મહિનાનો સમય થયો ને બાપુ યાર યાર વિચાર કરે, ગોલાને મેં હું કંઠી તો બાંધી છે, પણ હરો માર્ગે સીડ્યો હોય છે કે નહીં સીડ્યો હોય? એટલે ઈ જ ગામમાં પાછા બાપુ ફરીને આવ્યા પરીક્ષા કરવા. નાથ સંપ્રદાયનો સાધુ છે ને એવું કે છે, એવું ભાઈ આપણે સાંભળ્યું છે કે નાથ સંપ્રદાયનો સાધુ હોય ને ગમે એનું સ્વરૂપ લઈ શકે, એવી એનામાં શક્તિ હોય. નાથ સંપ્રદાય બાપુ ટોચનો સંપ્રદાય છે. એટલે બાપુ એ ગામમાં આવીને પછી એને વિચાર કર્યો કે રામલાલ શોખ શેનો હતો કે શિકારનો, તો કે એવું કંઈક જાનવર બનવું અને એ જો મને ભાળે ને તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી, એ જોવા માટે બાપુ કંઈક જાનવર બન્યા, હરણ બન્યા કે સસલું બન્યા, જે બન્યા હોય. એટલે ગામના પાદરમાં રખડે છે ને ગામના જુવાનિયા જોઈ ગયા. તમારે ખોટું ન કરવું હોય, દુનિયા તમારી પાસે કરાવે. એ ઓલા બધા જોયું ને કે રામલાએ બંદૂક મૂકી દીધી, નકર આ ગામના પાદરમાં આવો શિકાર રખડે કોઈ દી. એટલે ઓલા જુવાનિયા રામલા ઘરે જઈ કે રામલા હાલ હાલ કે ગામના પાદરમાં આમ તો જો શિકાર આટા મારે. એ કે ના ભાઈ, મારા ગુરુનો મને ના છે, હું ગુરુની કંઠી બાંધી, હવે મારે શિકાર કરવો. પણ એ કે તું હાલ તો ખરો, ન કરે તો કઈ નહીં, જોવા તો હાલ. ઢળી લાવ્યા અહીંયા ઝાંપે.
અને આમ જ્યાં શિકાર જોયો ને, ચાલી વીઘાનો પાંતો ભાળીને ખેડૂતનું મન ડફળે ને એમ મન ડફળ્યું. એ કે અત્યારે ક્યાં ગુરુ જોવે, એક ભડાકો કરી લેવાય, આટલી જ વાર છે બસ. એ બાપુ સો મહિને ટીંગા દીધી ને ગાભો બાપો મારીને કરી હમી બંદૂકને ઉતારી, મારી પાસે હાથ ગોળીઓ ભરી અને મોર શિકાર ને વાહે રામલો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા, શિકાર વયો ગયો. અને આવ્યો ઘરે બંદૂક લઈને, આજ કે ભારે કરી શિકાર મારથી થયો નહીં. ઘરે આવ્યો ને તો એક ભાઈ આવીને બેઠેલો. એ કે રામભાઈ તમારું નામ? તો કે હા. તો કે હું ગિરનારમાં આવ્યો, બાપુએ કીધું છે કે રામો શું કરે છે અહીંયા આશ્રમે આંટો મારી જાય. રામલો કે હારો આજે જ બંદૂક ઉપાડીને આજે જ આવ્યો, એક દી વહેલા આવ્યો હોત તો. ઈના ઈ બંદૂકે ગિરનારમાં જાય, ઈ ગિરનારમાં જઈ અને આશ્રમે જાય, ગુરુને આખા શરીરે પાટા બાંધે. રામલો બાપુ હાથ આમ પગ હાથ જોડી અને બાપુને કહે છે, બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમારે તો પીડા હોય, તમારે શું આટલી બધી પીડા, એટલા બધા પાટા? એ બાપુ આમ પાટા ખોલી અને ચીપિયાની અણીએથી ગોળીઓ કાઢી અને એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ નાખીને કે રામલા તારી બંદૂકની છે બીજાની? અને રામલાને વાઈટો હોય તો અરે મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને તેથી નાથ સંપ્રદાયનો સાધુ માથે ચડી ગયો ચીપિયો લઈ, એ કે વિયો જાણે કે ઠામ મારી નાખી. એ કે બાપુ હવે મારું ઘરે આ છે ને મારું મહાણે આ છે, હવે અહીંથી મારે જવાનું રહેતું નથી. અને અહીંયા બાપુ આ રામલો ભજન કરે, ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતા ગુરુ એ મારા શબ્દ. બાપુ ભજન જ્યાં જ્યાં છે ને ત્યાં વાતું પડી છે, એમ નામ ભજન ન બને. જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતું છે. સતી તોરલ ને જાડેજો બે વાયકમાં ગયા ને જેતા ભગત, એ રસ્તામાં પ્રસંગ બન્યો, તોરલ મૂર્છિત થઈ ગયા, ગાંડી બાંધીને ગતમાં લાવ્યા. ગત આખી બેઠી છે. ગત એટલે જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમબાઈ લાખો લોયાણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો ઉગમજી, આ બધા ગતના ગોઠી હતા. થોડિયા જેના જુદા હોય જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય. બલી રાજામાં બંધ કરવું પડ્યું, આખી દુનિયાને ખબર છે. નકર મળદા તો આજે બેઠા થાય. મળદા બળદા બાપુ શક્તિ ભજનની પાવર છે, શક્તિ છે. અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે પાઠ હોય ને એ અગર દિવારીઓ કરીને જોઈતું ન કરવાની હોય, મંત્ર બોલે ને જોત બાપુ ફડાકો બોલાવે એમ જોત થાય, એને બાપુ ભજન કહેવાય. કેટલી શક્તિ છે મહાપુરુષોની. ઈ તેથી એમ કે છે સતી તોરલ ને ગતમાં ગાંડી ઉતારી અને આખી ગત પૂછે છે જેસલ ને તમે આવ્યા તોરલ? તો કે આ ગાંડીમાં છે બધું. ઈ ગાંડી ખોલીને આખી ગત આરાધ કરે છે, તોરલ જાગતા નથી. તેથી જેસલ કહે છે લાવો એક તારો મારી પાસે. અને તેથી બાપુ જેસલ વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિની. તોરલ આ ગત બેઠી છે.
સતી તમારા ધર્મને જો વાત ઉપર ધ્યાન આપજો, સતી આપણા ધર્મને નહીં, બે ભેગા ભજન કરતા હતા. આપણા ધર્મને નહીં, સતી તમારા ધર્મને સંભાળો. પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. આનું પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં. બાપુ અરે શું વાતો કરી, કોની પાસે કરી? તમે ભજનમાં બાપુ બેઠા હોય ને ભજનની વાત તમે સમજવા બેઠા હોય ને, ઘડિયાળમાં ન જોવું પડે અને ચાય ન જોવે અને બંગાવું ન આવે ને સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો ભજન એને કહેવાય. એક બેન બાજુના ગામમાં કથા હતી ને તેના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, તો કે જા ને આજ સુધી નિરાય જ્યાં બેન આજે આવ્યા. એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા, શું બાપુ વાંચતા હતા? ઈ કે માંડવા માંડવા માંડવા, જેટલા બધા માંડવા. કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું કે મોટા મોટા પીપળા, મોટા મોટા તપેલા, પાણાનો જેમ પાર નહીં. ઈ કે પણ બાપુ હું વાંચતા? કે મોટા મોટા સગડોળ ને સકડિયું ને પબ્લિક પબ્લિક પબ્લિક. પણ કે બાપુ હું વાંચતા હતા? ઈ કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી. માલપા બેહે તો કથા તમારામાં બેહે ને, નકરા આટા જ દે છે, જોવા જ જાય છે, નામ ભજનનું નામ ભક્તિનું નાટક કરી કરીને વી આવે. એટલા માટે બાપુ જેસલે આવવાની વાણી કરી, એક બે કડી ગઈ નાખું પછી મારી વાણીને વિરામ આપું. આવા પીર રે એ પુકારે મુજા સતી તમારા સતી તમારા એ ધર્મને સંભાળો રે. આવા પોતાના એ પુણ્ય રે વિના પાર નહીં. અને ગુરુ વિના કોઈ મુક્તિ કોઈ દી ન હોય. આવા પીર રે એ પુકારે મુજા ભાવના. જાણે જો સતી તોરલને કહે છે કે આ ધર્મ આજકાલનો નથી. હું તમને કહું, તમે સાંભળો. આવાનો તારે એ મેરું નોતી તેદી મેદની રે. નોતા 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 ધરણીને આકાશ રે આવતા આવતા આવા નર રે એ મળ્યા રે વિદ્યા પંચના રે. અને સતી તમારા સતી તમારા ધર્મને તમે સંભાળો રે. આવા પીર રે એ પુકારે મુજાવા.
બાપુ એમાં જયારે જેસલજી દેહ છોડ્યો અને એ ટાઈમે અનાથ થયો. જાગીને તમે જોજો રે, એ જાડેજા હવે મત રે સુઓ, એવી નીંદર ફેરાયલ રે. એ જાડેજા જોને તારો માનવો.
જાડેજો સતી તોરલને કહે છે, જો તમે નહીં જાગો ને તો હવારે હુરજ છે ને લાલ ત્રાંબા જેવો ઉગશે અને આ ધરતી ઉપર હાહાકાર થઈ જાય. તમને ખબર છે કાલની તારીખમાં દુનિયા ભજનને કોઈ માનશે નહીં. રોતો રોતો જાડેજો ભજન કરે છે, તોરલ જાગવું પડશે, આ ગત બેઠી છે, આનું પ્રમાણ આપવું પડશે. આવો ત્રાંબા રે એ વર્ણો રે રવિ તે દીવો અને તપસે તેદી તપસે તેદી એજી મારો બાર માસ રે આવા ધરતી ના રે એ પડદો તોનો ધ્રુજ છે. અને તેથી દુનિયામાં તેથી દુનિયામાં એ થઈ જશે આવા પીરને પુકારે મુજાવા મુજાવા મુજાવા. એ વખતે બાપુ જો સતી તોરલ બેઠા થયા છે તો આ ભજનની તાકાત શું હોઈ શકે? આપણે છે ને, આપણને બાપુ હજી મગજમાં ઉતરતું જ નથી. એમાં બાપુ હજી યુગ થતો આવે છે ને, એમાં સો ટકા ભજનને માનતી હવે પચાસ ટકા થયું, પચાસમાંથી વીસ ટકા થયું. હવે ઓલા ઓલા ભણતર ગણતર વાળા અને આ બધા એજ્યુકેટર વધતા જાય છે ને, આપણું તો બાપુ કોઈ સાંભળવા સમજવા તૈયાર નથી. નકર જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવ ને શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખે. જીવ ને શિવ એક કરવા માટે ભજન ભજનની જ જરૂર પડે. બાકી તો મેં ઠેકડા માર્યા જેવા કોઈએ નહીં માર્યા. હા, આપણે તો હારા હારા ને ધોકાવ્યા છે અને ધરીને ધોકાય ખાધા છે. પણ કહેવાનો મતલબ કે આપણે કોઈ દી સલામ નથી કરી કોઈને, નહીં કોઈને પગે લાગવાની જરૂર નથી. હું તો એમ કહું, મા બાપને પગે લગાય. દુનિયા જ્યાં આપણે કોથળા નાખ્યા છે, દુનિયાને પગે લાગો. પછી તમારી હારે હોય, તમે મોરે પગે લાગો, મારે લાગવું પડે, ભૂંડા ન લાગવી. આપણે અંદરથી રાજી જ નહીં, કોઈને પગે લાગવાની જરૂર જ ક્યાંય નહીં. પગે લાગવાનું નહીં. આ દુનિયા જેને બતાવી છે એના બાપુ હોને મઠો. તમારી માન તમારા બાપને બાપુ હોનેથી મટી દો. દુનિયામાં જિંદગીમાં ક્યાંય કોઈને દુનિયામાં પગે ન લાગવું પડે. જો માને બાપને પગે લાગો ને, અરે ઈશ્વરના દરબારમાં પગે ન લાગો તો ઈશ્વર તમને ન કઈ કરી શકે. ઈશ્વરે બાપુ માનું સર્જન જ એટલે કર્યું છે. હું ઘરે ઘરે નહીં પૂજી શકું એટલે માનું સર્જન કર્યું. માને પગે લાગો ને પછી ભોળિયો નાથ એમ ન કહે કે મારા મંદિરે હું કામ ન આવ્યો. એક લખવું તો આપણી ગેરંટી. તમને જે લાગતું હોય, આ શ્રાવણ મહિનો આવે, ભોળાનાથ ઉપર તમે જુઓ તો દૂધ ને ઘડે ઘડા ઠલવે. હે, આપણે એમ થાય ઓહો હો, ભક્તિ તો ફાટી જાય, ભોળાનાથ તો અમને અહીંયા વાળું કરવા આવતા છે. ઓલા ઝૂંપડા બિચારા હાવ તમે જો, અહીંયા અહીંયા બિચારી ગરીબ બાયું હોય, એને પ્રસૂતિ થઈ હોય, એને સંતાન જન્મ થયો હોય, એને કોઈ દૂધ આપે નથી લાગતું? ત્યાં આગળ જો આપણે લીટર દૂધ દે હોય અને ઈ ઈ ભૂખી માના પેટમાં જાય અને એની આંતરડી ટાઢક દે તો બાપુ ભોળો નાથ એના સો આપણે ન લખી નાખે? ઈ નથી. અમે તમારી અહીંયા મંદિર છે ને, બાપુ કીધું બાપુ આ બધું દૂધ જાય છે, મને કે ગટરમાં. અને વાત એ સાચી છે ને, આપણે તમે બધા હું બધા શીત તે હું એવું નથી કહેતો ન ચડાવવું, પણ કંઈક આનો ઉપયોગ તો બાપુ વ્યવસ્થિત હોવો જોઈએ. કહેવાનો મારો અર્થ ઈ છે. પાછા એમ કે છોકરા ભલે પાણી વાળું ખાય પણ ભોળા ના દાડું મને છોકરા છોકરો થઈ જવો, તારે જોઈએ ભાવ લેવો એટલે એટલે પણ તારે જવા જ દેવાનું ગટરમાં. જો તો ખરા હું તું હાલ્યું.
ભોળાનાથને ચડાવો બાપુ, હું ના નથી પાડતો, પણ ભોળાનાથને તમે એક લીટર દૂધ લઈ જાઓ, શેર દૂધ લઈ જાઓ, ભોળાનાથના શિવલિંગમાંથી એક ટીપું પાડી અને કોઈક બાપુ ગરીબ ઘરમાં ઝૂંપડામાં દઈ દીધા હોય, ભોળોનાથ એમ કે કે આ એને શું કામ દેવા આવી ગયો, એમ મારું દૂધ અહીંયા અહીંયા શું કામ દેવા ગયો કે? અરે બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો જો આવું હુજ હુજ પડે તો. મેં તમને જે લાગતું, મેં બાપુ મારી જિંદગીમાં કોઈ દી ભોળાનાથ ઉપર દૂધ નથી ચડાવ્યું. આ સ્ટેજ ઉપર બે અને બાપા ભોળાનાથની સાક્ષીએ કહું છું, કોઈ દી નથી ચડાવ્યું. તોય ભોળાનાથે મારે મારી માથે બાપુ ભોળાનાથના ચારે હાથ છે. દૂધ ચડાવે ભોળોનાથ તમારું કરી દે એવું મને નથી લાગતું. આ આ આ ઈ પીરિયડમાંથી હું પાર થયો છું, એટલે તમે ન ચડાવતા એવું નથી કહેતો પાછા હું તમારે કે ન ચડતા, તમે જે કરતા હોય કરજો. વળી પાછો ભોળોનાથ છે મારું લોહી પીશે, તું ન ચડાય કપાતર તો કઈ નહીં, બીજા ચડાવતા તેને ચડાવવા દે. એટલે હું જે કરું એ મારો વાદ નો કઈ કરતા, પણ કહેવાનો મારો મિનિંગ અંદર બાપુ અંતરના અંજવાળા માલપા હોવા જોઈએ. તમે તમે કોઈ પણ ને બાપુ બટકો રોટલો દ્યો, પણ અંદરથી તમારો ભાવ હોવો જોઈએ, તો એ અમૃત થઈ જાય. પણ તમે બળતરા કરતા કરતા દ્યો ને તો બાપુ એનો કોઈ મતલબ નથી. મારો કહેવાનો મિનિંગ એ છે. બાકી તો છે ને ભોળાનાથને આપણે શું દેવાના? હે, આપણે હાવ કાંઈ લીધા કપડાય નહોતા પહેર્યા, આપણી પાસે કઈ પાવલી નહોતી, શું આપણું અહીં હતું તો આપણે ભોળાનાથને દેવાના? કાંઈ છે નહીં. ભાવ ભાવનો ભૂખ્યો છે. હું તો ઓલા દિવાળી અણકોટ પૂર્યા હોય ને, અણકોટ કોઈ પૂજારી હોય ને કહું, અંગત હોય ને કહેવાય, બધા બધાને ન કહેવાય ને કે મારા બેટા એ ખારા થાય. ઠેઠ ઓલો ગેટ હોય ને ત્યાં સુધી પૂર્યો હોય અણકોટ. મેં કીધું આ ખાતો નથી તેમાં પૂરો, આમાંથી જેથી જલેબીનું ઘૂંસડું ઉપાડે અને જો કોઈ અણકોટ પૂરે મને કહેજો. ઓલા ભૂખ્યા ખાવું ખાવું કરે નથી દેખાતું, આ નથી ખાતું અહીંયા શું લ્યો ઢગલા કરો? દેખાવ છે બાપુ, કાંઈ છે નહીં. કહેવાનો આપણને બાપુ પૈસા છે ને આપણી પાસે હામદામ ને ઠામ છે ને, એટલે આપણને ભૂખની ખબર નથી. ભીખ માગવી કોઈ ન ગમે. પૈસા વાળા તમે શહેરમાં જાવ ને ઓલા માગડ બીજા એ અમને કંઈક દે, અમને કંઈક દે, કે આગળ જાઓ, આગળ આગળ જાઓ, આગળ ઠેઠ સુધી તારા જેવા છે, શા આગળ જાય ભોગાવામાં? તું એક બટકું આવડું મોટું ઘર લઈને બેઠો છો, પણ એને ખબર જ નથી ભૂખ શું કહેવાય. પણ એને એને જયારે બાપુ એનું જો પહેલ પીડ્યા હોય, એના જીવનમાં કંઈક એવો સદગુરુ હોય, કંઈક માથે ધણી હોય ને કંઈક જો શાન આપી હોય તો જ આ દુનિયામાં તમારું મારું નામ થાય. બુદ્ધિથી વિજ્ઞાનથી કઈ પતે એવું જ નથી. તમે વિજ્ઞાનથી છે ને બાપુ, તમે એન્જિનિયર બની શકો, ડોક્ટર બની શકો, વકીલ બની જાઓ, મેજિસ્ટર બની જાઓ, ધારાસભ્ય બની જાઓ, વડાપ્રધાન બની જાઓ, હારો માણાનો બની શકો. લખવું હોય તો લખી લેજો. હારા માણા બનવા માટે તો બાપુ જો માએ સંસ્કાર આપ્યા હોય, માના ધાવણમાંથી જ મળે, બાકી બધી વાત ખોટી છે. પણ જેને પૈસાની જ ભૂખ છે ને એને આ કાંઈ વાત કરવાની જરૂર જ નથી. પૈસા હાટું જે જન્મ્યા છે એ તો પૈસા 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 મરી જાય ત્યાં સુધી પૈસા, એમાં કઈ છે જ. એક બાપા હતા ને, છેલ્લી અવસ્થા હતા ને, તે બોલી નહોતા, છોકરા ફરતા ફરતા ઉભા આમ આમ કરે, હાવા આવા. છોકરાને એમ થયું કે આઈન પાસે હાથ કરે છે, આઈન પાસે પૈસા પૈસા ડાયટા હોય બાપા. એટલે ડોક્ટર બોલાવ્યા. ડોક્ટરને કે અમારા બાપા કંઈક બોલે એવું કરો ને, આઈન પાસે હાથ કરે છે કઈ કહીશે. એ કે પાંચ હજાર રૂપિયા થશે ઇન્જેક્શન. એ કે ભલે પાંચ થાય, પણ આઈન પાસે કઈ છે તો ખરું. ઇન્જેક્શન ઠપકાર્યું. એ કે હું કહેતા બાપા? એ કે ઓલી હાવણી બળી ગયો સાવે. છેલ્લે પાંચ હજાર નો ધુબો મારીને ગયા. બોલો, નો ખાધું એ કોઈને ખવડાવે? છોકરાના પાંચ ઓછા કરાય. આને જીવન નો કહેવાય. આ આ આ તમને એવું લાગે છે કે જિંદગીમાં કોઈ કીડિયારું પૂર્યું હોય છે? નો પૂરે. પણ એની માટે બાજુ માથે જો ધણી હોય ને તો બાપુ એક તમને ramayan નો નાનો એક પ્રસંગ કહી દઉં, પછી મારી વાણીને વિરામ આપું. ભીલની બાઈ શબરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને ગુરુ મહારાજના એક જ શબ્દ ઉપર બાપુ તમે વિચાર કરજો. આ અમે આ મંદિરે ગયા, ચાર વેદની સ્થાપના કરી છે, મંદિરને મેં પ્રતિષ્ઠાનું આયોજન છે, મેં જોયું, મજા આવી મને બહુ. પણ શબરીને ચાર વેદનું કે શાસ્ત્રનું કોઈ અનુભવ કે કોઈ એનું પુરાણને કઈ ખબર જ નહોતી. એક એક પશુ જેવું જેનું જીવન, જંગલમાં રહેવા વાળી અભણ દીકરી. એના ગુરુ માતંગ ઋષિ, માતંગ ઋષિ કીધું બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. અને રામ અહીંયા જેથી આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ આવતો હતો. લક્ષ્મણ પૂછે છે રામને, મોટા ભાઈ આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. અને સંતોનું એવું મંતવ્ય છે, સાચું ખોટું રામ જાણે, પણ એક જગ્યાએ બેહી અને હાડા સાડા ત્રણ કરોડ નામના તમે જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવે ને દિવાલમાંથી અવાજ આવે, આવું મહાપુરુષો કહે છે. હવે એને આઠ દસ વર્ષની દીકરીને સિત્તેર વર્ષ સુધી રામનું નામ લીધું, કેટલા નામથી આવી છે? હુકા પાંદડામાંથી રામના નામના અવાજ આવે. લક્ષ્મણ પૂછે છે, મોટા ભાઈ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે, જો હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, તું જા જઈને જોતો. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પરશુરામને પરસેવો વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. હા, આને મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી. તેથી શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી કે મારા ગુરુએ કીધું પણ હજી રામ આવ્યા નહીં, મને દેખાતું નથી, સંભળાતું નથી, રામ નહીં આવે. એ નહીં આવે એમ કેમ અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. આ બાપુ વિશ્વાસ, આનું નામ ગાંઠ વળી છે કહેવાય. એ ગાંઠ વળી જવી જોઈએ. આપણે તો કે આ ગુરુ ઠેકાણું નથી, આપી દો કંઠી પાછી બીજો. આપણે ગુરુ ગોતવામાં જિંદગી કાઢી.
હળવી હળવી બાપુ રોતી હતી ને ગાતી હતી. હું કે મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ, રામ કેવું વાહન લઈને આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ કયા રસ્તેથી આવશે, આ તો હું પૂછવાનું જ ભૂલી ગઈ. અને રોતી રોતી ગાતી હતી. શું ગાતી હતી? એક બે કડી છે, વગાડવું નથી, જરૂર નહીં પડે. ઈચ્છા થાય તો થોડાક નાખજો, આ સબૂતરા હાટું છે. મેં અત્યાર સુધી કીધું નથી, પણ આય નાય મૂકવાના છે. એટલે શબરી ગાતી હતી, બે જ કડી ગાવાની છે, વધારે નથી ગાવાની. શબરી ગાતી હતી, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, બીજા કેના આશરે જાય. અરે ચોથા રાસુ રડતી રડતી કે છે, એક શરીર હોય માણસનું, એમાં એકાદી આંખ નો હોય, એકાદો કાન નો હોય તો માણસ કેવો ભૂંડો લાગે. એટલે કે છે અમે તો તારું અંગ છે, તું જો નહીં મળે તો તું ભૂંડો લાગીશ. અરે એની વેદના શું વાત કરું આપણે. કાલા ઘેલાય મેં તારા કેવાય દેવીએ તારા આઈ જાય. એ તારી હારે મારે જૂનો નાતો નાતો, આપણા બધાને છે નાતો, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે ને તારે તો પેઢીઓનો નાતો છે, તારી હારે મારે જૂનો નાતો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, ઠાકર મને, એ ઠાકર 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 મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. મધ દરિયામાં મધ દરિયામાં એ મારું વાણ પીડ્યું છે ને થાય છે આલકડો. આ આપણા બધાના બાપુ હોડા હાલ્યા છે મધ દરિયામાં. મારો નાથ જો લગામ દે તો બાપુ કાંઠે ભોગવાની છે, નકર બાપુ ભોગવાના નથી. મધ દરિયામાં મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો. અમારા વાણનો ખારવો બની તું બની તું ઉતારજે ભવ પાર ઠાકર.
ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનું બેલી, તું છો એ કાલનું બેલી. વિચાર કરજો, વિચાર કરજો. આ કોરોના આવ્યો ત્યારે બાપુ બધાના હોડા નહોતા હલતા. ઓક્સિજન હતા, પૈસાના ડટ્ટા હતા, વાહન હતા, ડોક્ટર હતા, પણ બચાવી ન હોય. આટલી જ વાર છે બાપુ. એ તો મારા નાથને જેને લગામ હોપીને ઈ જ બાપુ આ દુનિયામાં રહી ગયા, બાકી તો કંઈક ગલોટિયા ખાઈ ગયા. એમાં સંસારના સાગરમાં આપણા બધાના હોડા હેલા જાય છે, પણ કોક મારા નાથની જો કૃપા હોય ને ઈ જ કાંઠે પૂગવાના, બાકી કાંઈક ગલોટિયા ખાઈ ગયા, કોઈ ન બચાવી. કોઈ કરોડપતિના દીકરા હતા તોય ન બચ્યા. અને ઝાઝો ભાગ છે ને ઝૂંપડામાં લગભગ મર્યા જ નથી, હારા હારા જ ઉપાડ્યા હતા. અને એને ખબર જ હોય ને, ઓલું ડેન્ગ્યુ નતો આવ્યું, ડેન્ગ્યુ કંઈક ડેન્ગ્યુ કંઈક મસર કે આવે, મસર કરડે એટલે ડેન્ગ્યુ થાય તો જીવે જીવે ને મરી જાય. હવે એ મસર તમે જો કરોડપતિના દીકરા હોય ને, એના મકાન એવા હોય, બારીઓ બારણા હોય, મસરદાની હોય, એસી હોય, તો અહીંયા જઈને કરડે. બોલો, હવે સાપરામાં રહેતા હોય ને બારણું ન હોય, ગાડલું ન હોય, પંખો ન હોય, લાઈટ ન હોય, કઈ ન હોય, તો એ મસર એને નહીં ભાળતા હોય. પણ ઈશ્વરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હુતા છે, ઓલો ખિસ્સા કાતરીને હુતો છે, ત્યાં જ જા. ઈશ્વર દયાળુ છે. ઈશ્વર બાપુ બધું ત્રાજવું લઈને બેઠો, કોને શું દેવું? પાંચ મણની બોરીઓ જે લઈ શકે ને ઉપાડી નથી શકતા, ઉપાડી શકે લઈ નથી શકતા. તો અહીંયા માર્કેટમાં તમે જો સો કિલોની બોરીઓ તમે રોજ કંપે નાખીને આખા ખટારા ભરતા હોય, પણ ઘરે પાંચ કિલો જ લાવે. હવે ઓલા પાંચ સાત બોરીઓ લાવે, પણ એ ઉપાડવા બીજા પાછા જોવે, એ ઉપાડી નથી શકતા. આ ઈશ્વર. તમે જો માગણ હોય ને માગણ, જે ગરીબ માણસો છે ને ઈ તમને કહું આખી દુનિયાના માગીને રોટલા ખાતા હોય, ગટરોમાં જ પાણી પીતા હોય, પણ એને બાપુ આઠાની ટીકડી ન લેવી પડે. એને ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને કાંઈ હોય જ નહીં. શું કામ? એને ખબર છે કે આની પાસે રિપોર્ટ અઢી અઢી રૂપિયા હોવા જોઈએ ને રિપોર્ટના. તમારા ઘરમાં શું છે એને ન ખબર હોય. આ પૈસા વાળા છે ને એ આઠ દી આઠ દી બીપી મપાવતા હોય, અને દવાખાને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. એટલે શું કરવા પૈસા? ઈશ્વર કે તું ભેગું કરી તું તને ખાવા નથી દેવું. રોગ જ એવા મોકલ્યા, તમે ગમે એટલું ભેગું કરો તમે ખાઈ ન શકો. ઈશ્વર બાપુ દયાળુ છે. ઝૂંપડામાં રહે છે ને એને બાપુ પમદીના રોટલા આજ ખાઈને તો હજમ કરાવી દે. ઓલા અમને જો સાડા અગિયાર જમતા હોય ને, જો પોણા બાર થઈ ગયા હોય ને તો પાછું હજમ કરવાની ટીકડી જોવે, નક મરે, તરત દવાખાને ઉપાડવા. તમે જુઓ તો ઘડિયાળના કાંટા જેવું થાય. આ એસી માં તમે જુઓ ને, ગાડીઓ એસી, મકાન એસી, કારખાના એસી, જ્યાં જાવ ત્યાં એસી. ચેક તડકાના વાહન બાહન બગડ્યું હોય, રોડમાં ઊભા હોય ને પછી ગાડી બે એવું ન હોય, ગાડી બગડી હોય પછી બહાર ઉતરે, બહાર ઊભા હોય ને તો બાય પેલા બટાટા જેવા લાગે.
નકરા આખો દી ચોવીસ કલાક નકરા એસી માં રે, એમાં રસ્તામાં ગાડી બગડી હોય, આપણો સકડા વાળો હોય એને બાપુ કઈ કઈ થાય, ફાટ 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 કરતો નીકળે, ગમે એવો તડકો હોય એને કઈ થાય. અને આવડા આમની ગાડી બગડી હોય ને ઝાડવાન સાહેબ ભાઈ ઉભા હોય આપણે એમ જીવ શેક મરી જાય, જીવ શેક મરી જાય, બટાકા જેવા થઈ ગયા હોય. આ આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી. આ આ બધા મોટા વડીલો બેઠા એને ખબર હોય. તમે જો આજનું વિજ્ઞાન કે ફિલ્ટરનું પાણી પીવો ને એસી નું પીવો ને પૂંછડાનું પીવો ને ઢોકળાનું પીવો. આપણા વડીલો આ ખેતી કરતા હતા ને, એ વાવણી કરતા હોય ને, એટલે તલાવડામાં બળદિયાનું પાણી પાવા જાય ને, આન પા બળદિયા પીતા હોય ને આન પા ઈ પીતા હોય, બળદિયા ભેગું પાણી પીવે. થયા કોઈ દી રોગ? તો તે દી કઈ હતું નહીં. આવડા બધા સોંટ્યા છે કે આવડું આ પીવો આ પીવો. તે દી તમે ઓલું પીધું એમાં તમે હાજા હતા, તમે પાયું એમાં મરવા પડ્યા. આપણા ગઢા આવડ ને બાવળ ને બોરડ ના બાપુ દાંતણ કરતા, ઠેઠ સુધી સણ્યા શેરડી ખાધી. અત્યારે કે શિબાકા વાપરો, કોલગેટ વાપરો, થઈ જાય ગબિયું જેવા મોટા. સંસ્કૃતિ ખતમ. આપણા ગઢાની કોઠાવું જ હતી ભલા, પણ ગઢાને કોઈ સાંભળવા જ રાજી નથી. અરે બાપુ, હું તો એમ કહું કે આવા ગઢા વડીલો બેઠા એની પાસે અડધી અડધી કલાક બેસજો, એની વાતો બાપુ જીવનમાં કાયમ આવશે. અને આની જરૂર ક્યારે પડે? તમારી ગાડીમાં પંચર ક્યારે પડે? સ્પેર વ્હીલ ન હોય તેથી. આ ગઢાની વાતો બાપુ કોક દીક તમારે નોંધ કરજો, કોક દીક જો ઉપયોગમાં ન આવે તો આપણું નામ સંભાળજો. અને આ ક્યાંય તમને ગઢ આવી ગયા ને એટલે વાતો હોય કે સમજી લેજો, ક્યાંય કોઈ નહીં વાત કરે, ક્યાંય સાંભળવા જ નહીં મળે, કારણ કે આ બાપુ માલિકોથી ઉગે છે, કોઈ નહીં ભણાવે, કોઈની પાસે કઈ છે જ નહીં. મતલબ છે ત્યાં સુધી બધા આવો આવો કરો ને અમે ગમે આ પ્રોગ્રામમાં જાય તમે કહીએ છીએ કે અમે તમે અમને ત્યાં સુધી બોલાવવાના, આ ગઈએ કે ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર ક્યાં ગયો કે બીજાને કહો, બીજાને કહો, એ ખબર છે. અમે તો અમારા હાટું આવી છે. અમે આખી રાત રાયડું પાડીને અમે એને કહે મારા બાપ એકાદી રાયડે મારી સાંભળજે, અમારે કોઈને વૈરાગ નથી લાગવો. કહેવાનો મારો મિનિંગ એ છે કે અમે અહીંયા આવ્યા અને પાંચ જણાને મોજ આવી હોય ને એમ કે અમને મજા આવી એટલે અમને એમ થાય બસ અમારી રાત સુધરી જાય, બસ જય ભગવાન, બીજું કઈ છે નહીં. જય માતાજી, જય સિયારામ.